ખેડા જિલ્લા કપડવંજ બાર એસોસિએશનના હોલમાં બ્રહ્માકુમારી બહેનો દ્વારા રક્ષાબંધન પર્વની પ્રતિજ્ઞા ઉજવણી. તારીખ પાંચ, કપડવંજ બાર એસોસિએશનના હોલમાં બ્રહ્માકુમારી બહેનો દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી. રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવતા બ્રહ્માકુમારી માલાબેને જણાવ્યું હતું કે સર્વ મનુષ્ય આત્માઓના પરમપિતા પરમાત્મા શિવ એ જ સાચા રક્ષક છે. પરમાત્મા શિવ એ દુઃખહર્તા, સુખકર્તા છે, શાંતિના સાગર છે, સર્વશક્તિવાન છે, જે આપણને નિર્વિઘ્ન બનાવે છે. બ્રહ્માકુમારી પૂજાબેને ભેટ સોગાદના વ્યસન, ચિંતા અને ક્રોધ છોડવાની સામૂહિક પ્રતિજ્ઞા લેવડાવી હતી. આ પ્રસંગે બાર એસોસિએશનના પ્રમુખ શ્રી ટી જે માલિક, ઉપપ્રમુખ શ્રી મનનભાઈ ઇનામદાર, સેક્રેટરી શ્રી પી એચ ઝાલા તેમજ મોટી સંખ્યામાં વકીલ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અંતે સર્વને બ્રહ્માકુમારી બહેનોએ તિલક કરી, રાખડી બાંધી અને મુખ મીઠું કરાવ્યું હતું. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C News twenty four by seven live.
કે યુદ્ધમાં એની રક્ષા થાય, સલામતી રહે માટે રાખડી બાંધી હતી. હુમાયુ અને કર્ણાવતી મુસ્લિમ હોવા છતાં પણ એને રાખડી બાંધી. એટલે રક્ષાબંધન એક એવું બંધન છે કે જેમાં આપણી રક્ષા સમાયેલી છે. પરંતુ આજે બેન પોતાના ભાઈ માટે એવી આશા રાખે કે જે અગાઉ પણ ભાઈએ સંભળાવ્યું કે આપણી ફરજ પડે છે, સાચી વાત છે. પણ જે આજે ભાઈઓની સલામતી ના હોય, ભાઈઓની જો રક્ષા ના થતી હોય, ભાઈઓ જો અસુરક્ષિત મહેસૂસ કરતા હોય, તો એ પોતાની બેનની રક્ષા કઈ રીતે કરશે? વિચાર કરો, એક નાનકડો ભાઈ હોય અને મોટી ઉંમરની બેન હોય, તો નાનકડો ભાઈ મોટી ઉંમરની બેનની કઈ રીતે રક્ષા કરશે? અને ભાઈ વિદેશમાં બેઠો છે, બેન.
આજથી હું એક પ્રતિજ્ઞા કરું છું કે
આજથી હું એક પ્રતિજ્ઞા કરું છું કે
મારા જીવનમાં
મારા જીવનમાં
કોઈ પણ રીતનું વ્યસન છે,
કોઈ પણ રીતનું વ્યસન છે,
સ્થૂળ વ્યસન અથવા તો મનની અંદર રહેલું વ્યસન,
સ્થૂળ વ્યસન અથવા તો મનની અંદર રહેલું વ્યસન,
આજથી હું આ વ્યસનને
આજથી હું આ વ્યસનને છોડી રહી છું અને આ માટે પરમાત્મા પણ મને મદદરૂપ થઈ રહ્યા છે.
છોડી રહી છું અને આ માટે પરમાત્મા પણ મને મદદરૂપ થઈ રહ્યા છે. આજથી હું એ પણ વ્યસન લઉં છું, એ પણ
આજથી હું એ પણ પ્રતિજ્ઞા લઉં છું કે
વ્યસનની સાથે સાથે
વ્યસનની સાથે સાથે ચિંતા કરવાનો,
ચિંતા કરવાનો, અશાંતિ ફેલાવવાનો, ક્રોધ કરવાનો સ્વભાવથી પણ હું મુક્ત થઈશ.
અશાંતિ ફેલાવવાનો, ક્રોધ કરવાનો સ્વભાવથી પણ હું મુક્ત થઈશ.
હું પણ વ્યસનથી મુક્ત.